suratમાં દિલ્હી કાર બ્લાસ્ટ બાદ surat police એક્શનમાં જોવા મળી. ડીજીના આદેશના 100 કલાક પૂર્ણ બાદ surat પોલીસ કમિશનરે ગુનેગારોની યાદી તૈયાર કરી. 30 વર્ષના હથિયાર ધારા હેઠળ બનાવટી ચલણી not, explosive act ઉપરાંત અન્ય ટેરર એક્ટ, એનડીપીએસ એક્ટ અને ઓઇલ ચોરી હેઠળ નોંધાયેલા ગુનાના આરોપીની માહિતી તૈયાર કરી છે. હાલમાં આરોપી કેવો દેખાય છે, તેની પાસે કેટલી પ્રોપર્ટી છે, આરોપી ક્યાં રહે છે, આ તમામ બાબતો ડોઝિયરમાં એકઠી કરવામાં આવશે. 2400 કરતાં વધુ આરોપીનું ડોઝિયર તૈયાર કરવામાં આવશે. તમામ એસીપી, ડીસીપી આ કામગીરી કરી રહ્યા છે. સાથે જ જે આરોપી ફરાર છે તેનો ફોટો એઆઈ ડેટાબેઝમાં અપલોડ કરાયો છે, જેથી કેમેરા પણ આરોપીને ડિટેક્ટ કરી શકે અને પકડાઈ શકે.
એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય, આપણે surat એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા, કુલ 265 જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ 233 જેટલા લોકો આવે. અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ 1255 જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોને અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે, તો ઓઇલ ચોરીના ગુના જે આપણે suratમાં નથી, લેકિન આ 6 પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા 30 વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના. ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ, સરનામા, એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે, એના આજુબાજુના ફોટો સીધા અને સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના ફોટો, એના અત્યારે શું કરી રહ્યા છે, કોના કોના સંપર્કમાં છે, કામ ધંધા, એના બિઝનેસ શું છે, આ લોકોના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જોઈએ, અને એના હાલના એના સાગરીતો કોણ છે, કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે, આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે. અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ, surat શહેરના તમામ ઝોનના પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે. જો જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ 3800 જેટલા લોકો થાય છે.